લાવી લો વણકુ હું શીખું હવર પડવા રે લો.
જોઈ લેજો તમે જૂના ચોપડા, ઇતિહાસ છે મારી શીખું ના ઉજળો. મારું કયું મારો ટોનું ઘર બતાયો.
જોઈ લ્યો ને તમે જૂના ચોપડા, મારી શીખુના ઇતિહાસ ઉજળા. જોઈ લ્યો ને.
બુઆ, આ મારો પંચ હેડો બેઠો છે લ્યા. હું મારી ગોની માતા ધૂણવા આવી છું. હે આજ બોલું એટલા રામ જો કદાચ ના પડું તો દુનિયામાં જગતમાં મારું નામ માટે માતા નહીં લ્યા. આવા મારા પ્રભુ છું લાલા. શું કહું છું પણ લાલા, તપટી મારું છું લ્યા. અને ફૂલજી ગણજો લ્યા, એ વેણ બનાવવાનું છે. શું થયું ભાવી? તો ફૂલજી 15 કરવાના વેણ કરવું છે. હું વણવટી માતા આવી લ્યા. આ! લાલા, આ હોળું હું માતા વણવટી આલ્યા છે તો રાજા તારો પોસ કોમ જો હોળું હોળોના પૂરું ના કરતો મારું નોમતા હોય એના શમની માતા નહીં અહીંના ખોળાયેલા છે લ્યા. એ લાલા, આ રમેણ કરીને ઘેર જજે. શું કહું છું ભાઈ? હા, મને પિયાલા પૈન તું ઘેર જઈએ કે તારી તોરણવાળી જોગીને ખાડી કરી જે લ્યા. શું કહું છું ભાઈ? પંચવાળો, હા, તને મોરી જેવું કમી આવ્યું તો ફેર ના કમી આવ્યું તો જગતમાં મારું ન મોળવટી માતાની લાલા.
હે મારા લીધી છે મારી શિકોતરની નો, મારા લીધી છે મારી શિકોતરની નો મને, તું ના હોય તો મારી જિંદગી શું કોમની માં.
લાલા, આજકાલ કરતા ત્રીજું વર બેઠું લ્યા. હું માતા છું, એ જન માતા છું. તમારી કેવી મેચ હતી લ્યા? કેવી હતી બોલ? એ દાડો હું પોખી દઉં લાલા. આજથી તારા મેહણમ ના કમી આલું તો ના કમી આલું તો બળી મારું વળવટીનું ધૂણવું લાગી જાય લ્યા. શું કહું છું ભાઈ?
પણ પંચવાળો સ્વભાવવાળો લાલો ને મારું વતન ના રાખે છે લ્યા. હું કેવું લાલા, અને વતન રાખી ના હોત તો રાજા તારી મનની વાતો જુદી હોત લ્યા. શું કહું છું લાલા? પણ લાલા જો કદાચ ખોલા રહ્યા છે, હા, તારી પરજા લઈને તું દુબઈ હેડી લ્યા. શું કહું છું ફૂલીજી? અને તારી તુરણવાળી માતાને થાળી ના કરીએ. અને એ જ્યાં પછી જો તારો આ કાકી મહિનો ઉતરતા ઉતરતા તારો તારી કોમ ના ગોઠવાઈ નાખું તો મારું નોમ માતા નહીં લ્યા.
હે હે શિકોતરના મરી વટો અમારું શું શિકોતરમાં વિના વટો મારો તું મનરાની વાત શીખું કોને દિન કોટમાં.
લાલા, હું મારા પ્રભુ બોલું છું લ્યા. આન આ ચાર દાડા તું ઘેર રહેજે કે તારી દાદીનું પાટિયા પર બી હાથ દઉં. શું કહું છું? આન તારી વણવટી ગોગો એમ કે નવા ઘેર હેડે તો હેડજે, આ રજા ના લે તો હેડતા નહીં લ્યા. ભલે તારો બોસ કંડો બંગલો રહ્યો. શું કહું છું ભાઈ, આવું મારા પ્રભુ બોલો છે. અને લાલા, આ તારો કહંબો પીવો છું. જો પેઢીએ તારો કહંબો ખૂટવા દે તો જગતમાં મારું વણવટીનું ધૂણવું લાગી જાય લ્યા. બગાડવા ડોલી હું માતા ફણ પીએ, હું માતા મારે લ્યા.
કે આવો આવો શિકોતર, શિકોતર એક માતા એવી છે, વાળો ઓળખાણ પડી જાય તો, ઓળખાણ પડી જાય તો ખાટલે વાત કરવા આવું ભાઈ. અને આલુ આલુ એટલે દુનિયા જોવે એવો જવાડો આલુ, પણ મારી ઓળખાણ ના પડે તો પછાડી પછાડીને મારું એવું મારું બળના ખાતર બહુ જુદું છે. એ વનો છેડો ચાલો તો બરોબર ચાલજો, બાકી આ કોઈની થઈ નહીં, થવાની નહીં, વગાડજે.
લાલા, તમારા બે ભાઈઓના વચ્ચે મેં વધાવો આલું છું. શું કહું છું ફૂલજી બુવા, આ મારો પ્રભુ વધાવો કરવો છે લ્યા.
શું થયું ભાવિક? ભાવિક ગણજે લે, હોળ કરવાની વધાવો તો માતા આવી લ્યા. હા, કેટલા છે લ્યા? એમનું ના કરો તો મારો નામ વણવટી માતાની હું માતા છું લ્યા.
એટલે સભાવાળો દુનિયાનું ગયેલું તો જુદું પડી જાય. એક દાડો મારા રાઠોડની વેરાય એવી હતી માં, અમારો નિહળો અમારા પડસાયો લેવા તૈયાર નતો. ચોમાહુ આવનો વરસાદ પડે એટલે ખાટલામાંથી ભોય પગ મેલો તો મણમણના મકોડા ચોટી જાય. એક વાંખે શ્રાવણ, બીજી વાંખે ભાદરવો, તે દાડ તારા જેવી માતાએ લમણું વાર્યું હોય. અતાર નિહળાની વાત નિહળાની જગાએ, પણ પરોઢીએ 5 વાગે એટલા આખું ગોમ રાહ જોઈને બેહે, એટલો શીખોતર તારું કોમું હોય.
લાલા, હું માતા એવું કહું છું લ્યા કે મોત તો કહુંબો કેવું છે, નવરું અમૃત છે લ્યા. પણ તમે બે ભાઈ કહુંબો ના પીતા, હું માતા એના કણ ગણ્યા છું. શું કહું છું ભાઈ? હા, તું રાજા હરિયે પાડીજે, હું તને તણી કીધો છે. અને એક મહિનો આ પહોંચે હરીબુઆ, આ તારીખ લખી દે. આ બધું ગોમો ગોમો વસ્તી બેઠી છે. અને તું કહંબો બે ભાઈ નોમથી ના આપી તો પોસો પોસ નો કોમ ના કહી હું મારું નોમ માતા નહીં. તે લાલા જેવી હોય તુણું છું, તારા ઘેર છું હું. શું કહું છું ભાઈ? પણ એને ગમતું નહીં. આ ચોખવટ કહું લાલા તને, પછી કાલી ના કે તો પરાની માતા ધોણી હતી, કણ ઘણી ઘણી બોલી હતી. પણ તમે કણ ગળી તો શું કરવાનું ભાઈ મારા? ખરું ખોટું ભાઈ? તો મારું બોલેલું ફુકટમાં જતું રહે લાલા. એ તારા ભાઈને કહી દેજે. એ કે તો મને બધા વચ્ચે હું ચોખટ નહીં કરતી માતા. ખરું ખોટું? ઝેર ના પીતા, ના પીતા, ના પીતા. હરી બુઆ, દેવજી બુઆ, હું માતા એવું કહું છું લ્યા. શું કહું છું? અને લાલા, તું ડૂબે તો હું ભુવા તારા હંગાત વાત કરી હતી કે આજે ઝેર તું મેલ દે, જો તારો બદલો ના વાળતો તો મારું નામ માતા નહીં. એ દાડા તારા જૂના ઘેર હું ભુવો બેઠો તો લ્યા. ખરું ખોટું બોલ?
બોલો ખખડી એટલે બે ભાઈ આટલું પાડી ગયું. લાલા, તારા આ તારીખ લસીન જા અને ખૂણા વસ્તુ મેલ દે અને તારું કોમ જો ડાબા હાથે નાખીને જમણા હાથે ઊંઘમાં ના ઉઠાડું તો મારું નામ માતા નહીં લે.
કહેવા માંડી, કહેવા માંડી. તમારા રૂપિયા બંગલા જોઈને ધૂણી નહીં ને ધૂણતી નથી. મારા વેણને વધાવા મારા ડોળની કિંમત કરવી પડે. મારા બોલના તોલ કરો તો જગતમાં કોઈ દાડો કારો કેર વર્તાવા દઉં તો ફટકે જે મન શિકોતર.
ભાઈ, પંચોળો સભાવાળો દેવનું પાળો તો કોઈ દડો વર્ત થતું નહીં. શું કહું છું, ભૂલી ગયું ભાઈ. પણ એના વેણમાં ઉભા રહો લાલા, તો કોઈ દાડો પેટે દુઃખ નહીં આપવા દો લ્યા. પણ પબ્લિક not બાળક ગોડા બને છે. શું કહું છું? પણ કલાકાર હું માતા ધૂણું છું લ્યા. આ મારા સેવક બેઠા, પૂછી જુઓ. કરોડ રૂપિયા તો ધણીના પહાડે લ્યા, કોઈ દાડો ઓગળી લાડી નહીં મૂકવું હોય લ્યા. હું એનું ધૂણી રહી છું માતા તારે. શું કહું છું ભાઈ?
એટલે આ દેવીનું એવું કેવું છે, મારી શિકોતરની બુઆ પણી કરો તો હપાતર કરજો, બાકી બુઆ પણી ગણાઈ જાહ. દીવાની કોઈ દાડો દુકાન ના બનાવતા અને ધર્મનો કોઈ દાડો ધંધો ના કરતા. બાકી સભા વાળો દુનિયાની તો ખબર નથી, પણ શિકોતરની દયાથી ત્રણ પોહટ દાડા ફરીએ છે. ઉડતો જનાવર ભોયે પાડે એવા ભૂપે ભૂપ ભુવાના મઢે લોક વાગી જો. મન શિકોતર ના ગમે એ રસ્તે હેડજો અને હું શિકોતર ના પાડું એ માર્ગ ના ચાલતા.
લાલજીભાઈ, મારે કહેવાનું એટલું હું કહી દીધું લ્યા. અને તો કહંબો પાવા હું ફેર બોલ્યો લ્યા. શું કહું છું ભાઈ? અને તારી પ્રધાન કદાચ કહંબો પીવું તારા દૂધનો જીનો લ્યા. અને ખમા કઈ ધ્યાન ના મેકલું મારું નોમ માતા નહીં. શું કહું છું ભાઈ? બરોબર. અન મારો પિયાલો પી જવા ફૂલીકો લઈ જલાલા. આનંદ આનંદ તો બીજું તો ના પોખું, મારું નોમ માતા નહીં.
બાકી બારોટો તમને ખબર હોય કે ના હોય, હું એની શિકોતર છું. બાબલા બારોટે જે દાડો મારી શિકોતરની મશ્કેરી મોડી, સ્ત્રીનો વેશ લઈને મારી જોડે દીકરા માગ્યા. જોગીડા બાવાની ચલમ પીને હું શિકોતર બોલી, 9 દુના 18 મહિને દીકરા આલુ તે દાડે બાબલા બારોટે મોથેથી પાલવ હટાયો. શિકોતર બોન મેં ધૂણજે, હું એ સ્ત્રી નથી પુરુષ છું. તે દાડ મારી શિકોતર ને લમણ ખટકો પડી ગયો. ઓ તારી મના બાબલા મારું 9 દુના 18 મહિને બે દીકરા પુરુષના પેટ ના આલું તો મારું નામ શિકોતર નહીં. અને સભા વાળો તે દાડે 9 દુના 18 મહિને બાબલાનું પેટ આથી જેવું થવા મોડ્યું, આ પગ દોયડી જેવા થવા મોડ્યા અને જમણા પગની ઝોંગ ફાડીને આ શિકોતરે બે દીકરા આલ્યા. એવા ઇતિહાસના પોણે નોમો સબઈ.
પંચવાળો સભાવાળો તો જય સિદ્ધપુરના મહેમાનો ભાઈ.
સિદ્ધપુરના મહેમાન ભાઈ આવો હોય તો આવો.
શિવપુરના મહેમાનો, હું મજા મજા માતા બોલું છું લે. પણ હા, તારું હું બોલેલું પાન ના પાડું, મારું નામ માતા નહીં લ્યા. આવું મારા પ્રભુ બોલું છું.
હા.
પણ તમે જેવું જલી રહ્યા છો એવું મારો પ્રભુ પાર પાડશે લ્યા.
હા.
હું માતા મજા બોલું છું.
ભલે.
શું કરું છું ભાઈ? ફૂલજી બુવા, ખમના મજા બોલું છું લ્યા. આ દેવજી, તમારું બેઠા ઉઠ્યાનું મારો પ્રભુ લાજ રાખશે લ્યા.
ભલે.
આ કલગી કોદા ડાયા દશા કેસરિયા કોઈ જાણો, જો આ પેઢીથી જો કદાચ તમારા મોડવા નેઠવા દો તો જગતમાં મારું વણવટીનું ધૂળું લાગી જાય.
મા મા.
હું એવી વેળાની માતા છું લ્યા.
હાચું.
શું કહું છું પંચવાળો? પણ મારી માતાની મહેનત ના છે લ્યા. આવું વેળાની માતા બોલું છું. શું કહું છું ભાઈ? અને કોઈ દાડો હું ભૂવો તમારા કોઈ દાડો ટીલી નેડવા દઉં, માતા શું લ્યા. શું કહું છું?
ભલે.
પંચવાળો, સફાવાળો, ગરીબ ભુવા, દેવના વેણના ઉભા રહો તો કોઈ દાડો દેવ તમને કોઈ ગુના મેલશે નહીં.
હાચું.
શું કહું છું ભાઈ? તે કલાકાર ભાઈ, હું વેળાની માતા, હું ભુવા વતના બંધાઈ ગયેલો છું લ્યા.
ખમા. હાચું.
આવું મારું વેણ છે દેવનું કે કોઈ દાડો મારો ભુવો જીવશે રાખે તો હજી કદી ઓઢમું નહીં ઓઢાય.
વિશ્વા વિશ્વા.
શું કહું છું ભાઈ? પછી મારો ગુરુ કોઈ નહીં, માતા ઉજેલો છું એમને ધૂણવા લ્યા.
વાહ વાહ.
પંચવાળો, સભાવાળો, અન ટવકા ધૂણવાવું છું અને ટવકા બોલું છું લાલા. આવું મારી પેઢી હેઠળ ચાલ્યા. અન મજા મજા, પંચના સભાના મજા ભાઈ. આ તો માતા તમારા ચારે હાથ છે. એ તો દુઃખ જોવા તાને સુખ આવે.
હાચું.
અને એની તમે એની સેવા ના કરો કે મારા માણસો ચેટલામ છે લાલા, એનું પાયખું ના લે તો સુધી તમને કદી શું પડતી મળતી નહીં. લાલભાઈ, હું ભુવાઈ બહુ મજૂરી કરી છે માતા હંગાતી. આજ મળે કાલે મળે દેવીજી, પણ મારી વેળા આવી લ્યા.
હા.
તે ફૂલજી બુવા, આ તો જગતમાં નામ કાઢી નાખી લે માતા. શું કહું છું ભાઈ? ભાઈ મહેમાનો, તમે તો પેલા વેલી આયા છો. હું આખા મહેસાણા જિલ્લા માતા ગૌરાઈ ગયેલો છું.
હાચું.
અને એવો કોમે કર્યો છે. હા, મહેમાન, તમારી જે આશા છે, શું કહું છું? અને રાજા, આ પોચમની લા પોચમ રમજા છઠ થઈ ગઈ, ખરું ખોટું? પણ તમારું ટોપું થઈ જાય કે તમે મારી શેઠી ગોગાના દર્શન કરવા આવજો ને મારી વળવડીના દર્શન કરવા આવજો. અને જો રાજા પાન ના પાડી દો તો મારું નામ તો હેમો માતા નહીં. શું કહું છું? કોઈનું પેટમાં ઉઘાડું કરવું નહીં, પણ હું માતા મજા મજા બોલું છું. લો ફૂલજી વેણ બનેલ્યા એક આ પડે છે, પેલી લઈ જઈ. લે ફૂલજી બુઆ, આ વેણા છોકરા લાલી સમય માતા ભાઈ ઘણી ભાઈ 11 કરવાની વેણ કરવું છે. લે વેળાની માતા. હા, અરે બુઆ વાળી માતા શું લ્યા, મન કલાવી નાખતા આવડતું નહીં લ્યા. શું કહું છું ભાઈ? જો મારી રજા રજા ફૂલીજી 7 વાગે ફૂલી બોલ દેજો લ્યા. આવી માતા બોલતી જઉં છું અને આનંદ આનંદ માતા બોલી રહી છું.
આવો આગળ પણ.
ઓ ભાઈ, મજા બોલું છું લ્યા. તમારું બોલેલું પણ ના પાડું તો મારું નામ એમાં માતા નહીં. ભગવાન બધો કામ કરી ચૂકી છું લ્યા, પણ આ ભગવાન મારા શેડ માટીની ભૂખ વાગવાની છે.
કોઈ મામો છોકરો નહીં થઈ ગયો પાછો. એટલે માને જ કેવું.
હા, હું માતા મજા બોલું છું લ્યા. એ અત્યારે તારી મેલડી મજા બોલે છે, પણ તારું ઘર ભાળી નહીં, જોયું નહીં લે ભાઈ. શું કહું છું? પણ તારો ભણ્યો હેડતો થાય, તારી મેલડી પર શ્રદ્ધા છે. હું કોઈ દેવનું વેણ નહીં કાપું. આવું મારા પ્રભુ બોલે ભણા. અને આ તારી સઠનો તું દર્શન કર્યો છે, પચમ જતી રહી ગયા. અને તારો ભણો હેડતો થાય, ખાલી દર્શન કરાવી દેજે, મારો કોઈ જોતું નહીં.
હા હા.
હું માતા મજા મજા બોલું છું.